સફેદ રણમાં મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ અને પવન જોરદાર ફૂંકાઈ રહ્યો છે. તમે જોઈ રહ્યા છો કે આ આખું કચ્છનું સફેદ રણ છે. અને પાછળ આ વિનયભાઈ હજી જો લાઈવ સેલ્ફી કરવા ઊભી નથી પડ્યા. મિત્રો, અત્યારે તમને લાઈવ દ્રશ્યો દેખાડી રહ્યો છું કચ્છના મિત્રો. આ તમને પાછળ તમે જોઈ શકો છો કે કચ્છનો મિત્રો સેલ્ફી પોઈન્ટ છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો તે વ્હાઇટ ડેઝર્ટનો. આ તમને બે કેમેરાથી મિત્રો દેખાડું કે અત્યારે આપણે છે ઇન્ડિયા પાકિસ્તાનના બોર્ડર પર મિત્રો, એકદમ નજીક જ મિત્રો. લાઈવ દ્રશ્યો હું તમને દેખાડી રહ્યો છું અત્યારે કચ્છના સફેદ રણના મિત્રો. જ્યાં સુધી તમે જોઈ શકશો ત્યાં સુધી પબ્લિક જ તમને દેખાશે મિત્રો. અને સામે તમે જે જોઈ રહ્યા છો તે વ્હાઇટ ડેઝર્ટ સફેદ રણનો મિત્રો વોચ ટાવર છે. પબ્લિક મિત્રો તમે જોઈ શકો છો અને કેટલું બધું પબ્લિક અત્યારે અહીંયા પહોંચી ગયું છે. અત્યારે મેં ત્રણ જણા મિત્રો અહીંયા અત્યારે વ્હાઇટ ડેઝર્ટ પહોંચી ગયા છીએ. અત્યારે આ મયુરભાઈ છે, અમે વિનયભાઈ છે અને હું અત્યારે વ્હાઇટ ડેઝર્ટમાં પહોંચી ગયા છીએ. અત્યારે તમને લાઈવ દ્રશ્યો દેખાડી રહ્યો છું સફેદ રણના મિત્રો. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. આપણે અત્યારે સફેદ રણનો મિત્રો નજારો દેખાડશું. આ જુઓ, આ છે સફેદ રણ મિત્રો. જો, વિશ્વની એકમાત્ર જગ્યા જે વ્હાઇટ ડેઝર્ટ તરીકે ઓળખાય છે મિત્રો. આ તમે જે જોઈ રહ્યા છો તે વ્હાઇટ ડેઝર્ટ છે મિત્રો. આજે છે પૂનમનો દિવસ મિત્રો. આજે જે ચંદ્રમા થશે અને સૂરજ જે ઢળશે અને અત્યારે રાતનો જે નજારો થશે એ પણ એકદમ મજબૂત છે. તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા લોકો સેલ્ફી લઈ રહ્યા છે અને ફોટોગ્રાફી કરી રહ્યા છે. અત્યારે હું ને મયુરભાઈ મિત્રો તમે જોઈ શકો છો કે અમે અત્યારે બંને વ્હાઇટ ડેઝર્ટ પહોંચી ગયા છીએ. જે જે લોકો નવો હોય તે લોકોને નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે છે અત્યારે કચ્છના સફેદ રણમાં મિત્રો. જેઠાલાલ જેવા આપણે નથી. અમારા મિત્ર કહે કે તમે હાલતા હાલતા લાઈવ કરતા કરતા કદાચ બોર્ડરનો ક્રોસ કરી જતા. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે કેટલું બધું હાલીને આગળ વહી ગયા છીએ મિત્રો. આ વોચ ટાવર જો, વોચ ટાવર ધીમે ધીમે નાનો થતો જાય છે અને પાછળ તમે જોઈ શકો છો કે સ્કૂલના બાળકોને બધા અત્યારે સફેદ રણનો પ્રવાસ આવ્યા છે.
વિનયભાઈ, એ વિનયભાઈ, જો અમે બધા એક નવા યુટ્યુબર સામે તમે જોઈ રહ્યા હો. અત્યારે લાઈવ સ્ટ્રીમિંગમાં છે, એટલે લાઈક કરતા જજો, લાઈક કરતા જજો.
Travel vlog. આવી જો અમારે મોટા યુટ્યુબર છે. મારે જ નીકળાય.
જો આ ભાઈ જો,
જો આ રહ્યા ભાઈ, અમે હારે જ આવ્યા છે ભાઈ. જો
એનામાં લાઈવ ચાલુ છે અને મારામાં લાઈવ ચાલુ છે.
બેયમાં લાઈવ ચાલુ હોય મિત્રો. લાઈક સબસ્ક્રાઇબ ઠોકતા જ જાજો બધાયમાં.
અમે અત્યારે Rajkot થી સીધા નોન સ્ટોપ કચ્છ પહોંચી ગયા છીએ મિત્રો, વ્હાઇટ ડેઝર્ટમાં. અને તમે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, લાઈવ દ્રશ્ય મિત્રો જોઈ રહ્યા છો.
આ તમે લાઈવ જોઈ રહ્યા છો.
હું, મયુરભાઈ અને વિનયભાઈ
ત્રણ જણા નીકળ્યા છે Rajkot થી ગાડી લઈને.
ત્રણેય લાઈવ
જણામાં પહોંચી ગયા છે. અમારી પાસે બિલ્ડિંગ દેખાય
કચ્છના સફેદ રણમાંથી મિત્રો લાઈવ કરી રહ્યા છીએ.
અને હજી ખબર નથી.
પવન એકદમ જોરદાર ફૂંકાઈ રહ્યો છે અને કચ્છમાં મિત્રો રાત્રે ટેમ્પરેચર ખૂબ જ ઓછું હોય છે મિત્રો. છતાં પણ અમે આજ તમને રાત્રે સફેદ રણના દ્રશ્ય મિત્રો દેખાડશું. રાત્રે જ્યારે ચંદ્રમા ઉગશે અને સાંજે 7 વાગે લાઇટ એન્ડ સાઉન્ડ શો થશે ત્યારે પણ મિત્રો તમને લાઈવ કરીને દેખાડશું. તમે જોઈ શકો છો કે રણની વચ્ચોવચ મિત્રો ટેન્ટ એક બનાવેલું છે. અને મિત્રો તમે જો, આ છે વ્હાઇટ ડેઝર્ટ. વિનયભાઈ, ઘરે લઈ જવું છે ને? જો આ સફેદ રણ
મીઠા માટે એક લાઈક ઠોકતા જજો મિત્રો, એક સબસ્ક્રાઇબ પણ ઠોકતા જજો. અને મીઠું લઈ આવશું અહીંથી Rajkot. સારી જો
વિશ્વની એકમાત્ર જગ્યા જ્યાં સફેદ ડેઝર્ટ તરીકે ઓળખાય છે અને
વિશ્વની નહીં, વર્લ્ડની માત્ર એક જગ્યા.
તો વિશ્વની વર્લ્ડની બે થઈ
બરાબર, વર્લ્ડની એક માત્ર.
જે વ્હાઇટ ડેઝર્ટ તરીકે ઓળખાય છે. તમારી નજર જ્યાં સુધી પહોંચશે ત્યાં સુધી તમને વ્હાઇટ જ દ્રશ્ય દેખાશે મિત્રો. તમે જોઈ રહ્યા છો અત્યારે ઘણા બધા લોકો દૂર દૂર પણ જઈ રહ્યા છે. અત્યારે આપણે જ્યાંથી અત્યારે ઊભા છીએ ત્યાંથી લગભગ 200થી 250 કિલોમીટર મિત્રો પાકિસ્તાનની બોર્ડર આવે છે. અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો કે આપણે વોચ ટાવરથી મિત્રો એકદમ ઘણા બધા પાછળ આવી ગયા છે. લાઈવ મિત્રો આપણે ચાલુ જ રાખશું મિત્રો. તમે જોઈ શકો છો કે ઘણા વર્ષો પછી આપણે વ્હાઇટ ડેઝર્ટમાં આપણે અત્યારે
ઘણા વર્ષો એટલે 8 વર્ષ પછી આપણે આવ્યા.
પહોંચી ગયા છીએ.
8 વર્ષ પછી, 9 વર્ષ પછી આવ્યા.
હા, 8 વર્ષ પછી આપણે જ્યાં સુધી શક્ય હશે ત્યાં સુધી આપણે વાહ સુધી જશું. જો આમ જો
હારે આપણે છેટ લગીને જાવ, જ્યાં લગીને જવાય ત્યાં લગીને.
મિત્રો, આપણે
મિત્રો, હું તમને 5 કિલોમીટર લઈને જઈશ. હાલો.
જેઠાલાલની જેમ ભલે આજે આપણે ગુમ થઈ જાય, પણ પાકિસ્તાન નથી જવું,
હા, પાકિસ્તાન જ જાઉં જેઠાલાલની જેમ.
પણ તમને બોર્ડર સુધી લઈ જાઉં.
Thank you cartoon બચ્ચા.
લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરો મિત્રો.
એટલે મારામાં કોઈ કેમ કોઈ કોમેન્ટ કરતું નથી?
આવે આવે, તમારા પર કોમેન્ટ આવે. મિત્રો, આપણે જેઠાલાલની જેમ પાકિસ્તાનમાં ગરી જવું હોય.
મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે અમે ત્રણ જણા અત્યારે ફ્રેન્ડ અત્યારે કચ્છમાં પહોંચી ગયા છીએ.
હાલો ભાઈ, છોડાવવા આવું.
મયુરભાઈ, કંઈક બોલો તો ઓડિયન્સ.
મિત્રો, આપણે ચાલુ છે એમાં અમે ત્રણે જણા, ત્રણે ત્રણે યુટ્યુબર જ છીએ મિત્રો.
ચાલુ આપણે. આનો એન્ડ પોઈન્ટ ક્યાં છે ને આપણે એ જોવા છે અત્યારે.
અમે અમારા શોર્ટ ચેનલ વાળા છે, વાળા ભાઈ, નાની મોટી વાળા ભાઈ
અને અમારા લોંગ. તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો, અને તમને બેક કેમેરાથી દ્રશ્યો દેખાડું અત્યારે. મિત્રો, આપણે અત્યારે વ્હાઇટ ડેઝર્ટમાં મિત્રો ચાલી રહ્યા છીએ. સાંજે 6 વાગતા જ મિત્રો વાતાવરણ એકદમ ઠંડુ થઈ જાય. શું છે
મરી ગયેલું પક્ષી જો
એ? ઓલું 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 છે, ઓલું ટીટડો ટીટડું
મરી ગયેલું, જામી ગયેલું પડ્યું જો.
ઠંડી થઈ ગયું.
અરે, ઠંડીનું જામી ગયું.
બધા મિત્રોને વિનંતી છે કે લાઈક કરતા જજો, લાઈવને શેર કરતા જજો મિત્રો. આપણે જ્યાં સુધી શક્ય થશે ત્યાં સુધી આપણે તમને વ્હાઇટ ડેઝર્ટ દેખાડવાની કોશિશ કરશું મિત્રો.
એક લાઈક મિત્રો કરતા જાજો. તમે ભાઈ Darshan Travel બ્લોગમાં તમે જોડાઈ જાજો અને સબસ્ક્રાઇબ કરી.
હા, આટલી મહેનતથી મિત્રો અમે Rajkot થી અહીંયા પહોંચ્યા છીએ.
હા
આખી રાત નાઇટ ડ્રાઇવિંગ કરીને અમે અત્યારે પહોંચ્યા છીએ.
હા, મારા ડ્રાઇવિંગ કર્યું છે મિત્રો. કાલ રાતે તો નીકળ્યા જ કર્યો. આખી રાત ગાડી આવ્યા તમને સફેદ રણ સિટીમાં વીજળી નહીં થતું લાગે તમને તમે જોજો. તમારે કોઈને આવવું સારા અને સસ્તા ભાવમાં તમને લક્ઝરી વીઆઈપી ત્યાં જ મળે છે.
હા, એમ. હા
આ શહેર છે મિત્રો.
મિત્રો, હવે તમને જો સફેદ ચાદર દેખાડું.
અમે લગભગ 1-1.5 કિલોમીટર આગળ આવી ગયા છીએ.
જુઓ મિત્રો,
વ્હાઇટ ડેઝર્ટ કેટલા કિલોમીટર બાકી રહ્યો
કચ્છના સફેદ રણનો મિત્રો અદ્ભુત નજારો છે મિત્રો, તમે જોઈ શકો છો. અત્યારે સામે તમે જે જોઈ રહ્યા છો તે વોચ ટાવર છે. વિડીયોને શેર જરૂર કરજો મિત્રો. અત્યારે લાઈવ ચાલી રહ્યું છે
હા, જાવું છે, લગીને જવું. હાલો.
અને શક્ય હશે ત્યાં સુધી દૂર સુધી મિત્રો તમને લઈ જશું મિત્રો. ઘણા બધા લોકો મિત્રો આ બાજુ પણ જઈ રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો દૂર દૂર સુધી લોકો જઈ રહ્યા છે અને ફોટોગ્રાફી કરી રહ્યા છે. આ નીચે જઈ જો તમે જોઈ શકો છો કે સફેદ રણની મિત્રો દ્રશ્ય તમે જોઈ રહ્યા છો.
મયુરભાઈ કેમ બોલતા નથી? વિનયભાઈ?
વિનયભાઈ યાર, વિનયભાઈ ચૂપ જ નથી રહેતા.
હા, વિનય નહીં, મયુરભાઈ કેમ બોલતા નથી?
આગળ જવું હોય.
ક્યાં સુધી જવું?
દેખાય છે.
ઓલા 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 ઝીણા ઝીણા દેખાય, ઓલા ઝીણા ઝીણા દેખાય.
જવાનું છે. અમે મિત્રો કોઈ નથી એવા, અમે અહીંયા છેક જાશું પાણી પીવા.
પાણી પીવો સબ.
હા, પાણી પીવા જાવ.
મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે સુરત દાદા નીચે ને ધીમે ધીમે નીચે નીચે સનસેટ થઈ રહ્યો છે. સનસેટનો નજારો પણ મિત્રો તમને લાઈવમાં દેખાડશું, કારણ કે આપણે આજ રાત્રે 10-11 વાગ્યા સુધી અહીંયા જ રહેશું. કચ્છના સફેદ રણમાં મિત્રો 7થી 8 ડિગ્રી માઇનસમાં તાપમાન, માઇનસમાં નહીં પણ પ્લસમાં તાપમાન ઓછું હોય છે.
7 ડિગ્રી નહીં, વધારે ભાઈ.
નલિયામાં 7 ડિગ્રી હોય છે.
દિલ્હીમાં તો અહીંયા 8 ડિગ્રી હોવી જોઈએ.
હા, અને આ જો
વાર છે મારો ભાઈ. પણ સુરત જલ્દી વયો જાય ને, જલ્દી ટપી જાય મારો ભાઈ.
આ સફેદ રણનો નજારો જુઓ. વિશ્વની એકમાત્ર જગ્યા જે ગુજરાતમાં છે અને વ્હાઇટ ડેઝર્ટ તરીકે ઓળખાય છે, વ્હાઇટ ડેઝર્ટ તરીકે ઓળખાય છે. મિત્રો, આમ તમે નજર કરશો ત્યાં સુધી તમને સફેદ રણ જ દેખાશે. મિત્રો, આમ જો આપણે સેલ્ફી પોઈન્ટથી મિત્રો કેટલા બધા આપણે દૂર પહોંચી ગયા છીએ. લગભગ 1-1.5 કિલોમીટર આપણે દૂર પહોંચી ગયા છીએ અને સામે તમે જોઈ રહ્યા છો કે કેટલું બધું ટુરિસ્ટ છે અને ટેન્ટમાં બધા લોકો બેઠા છે. હા મિત્રો, લાઈવને શેર કરતા રહેજો. જ્યાં સુધી આપણે જાશું ત્યાં સુધી તમને દેખાડશું કે કચ્છનું સફેદ રણ કેવું છે. વિનયભાઈ, આપણા પગ ખૂંચવા માંડ્યા સમજો.
હા, પગ ખૂંચે જાય, કાચું આવવા માંડ્યું અંદર.
જો
સમજી વિચારી તારે
મિત્રો, હવે અમારા પગ ધીમે ધીમે ખૂંચવા માંડ્યા છે.
પૂછી ગયા ને એમ લાગે છે કાચું હોય તો બધું ગયું અંદર.
જો વાં કાંઈક છે, વાં કાંઈક છે. જો ઓલા મયુરભાઈ શું કહે છે.
હું પડ્યું, પાછું પડ્યું. અરે એ તો જોયો હે ભાઈ, હવે આખો પ્યોર જ છે, સફેદ તો પ્યોર જ હોય ને.
હવે મિત્રો, આપણે જેમ જેમ આગળ વધતા રહીએ છીએ એમ આપણા પગ જમીનમાં ખૂંદતા જાય છે.
આવી ગયો છે.
જમીનમાં પગ ખૂંદતા જાય છે. મિત્રો, તમે પગલા જોઈ છો કે અમારા પગ નીચે નીચે જઈ રહ્યા છે. ઓલા બધા હાલીને જાય, વાંટ જાય છે. તો લાઈવને શેર કરતા રહેજો, લાઈવને શેર જરૂર કરજો. અત્યારે અમે કચ્છના સફેદ રણમાં હવે મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે લાઈવ ટેલિકાસ્ટ અમે કરી રહ્યા છીએ.
કચ્છના સફેદ રણમાંથી
આ વિનયભાઈ અમારી હારે છે.
દરિયો દેખાય ને મિત્રો, એમ આવી રીતે સફેદ રણ દેખાય છે.
પાછળ તમે જો જોઈ રહ્યા છો એ
ચારે બાજુ જોઈ શકો છો. જો
કચ્છના રણોત્સવ મિત્રો છે, રણ છે મિત્રો, તમે શું જોઈ રહ્યા છો એ
તમે જેમથી
જેટલા તમે નજર ફેરવશો ત્યાં સુધી તમને વ્હાઈટ રણ જ દેખાશે મિત્રો.
2 કિલોમીટર થઈ ગયું. હા જીતેન્દ્ર શર્માજી, હા ધ્યાન રાખશો.
ક્યાંય તમને બોર્ડર નહીં દેખાય મિત્રો. તમે પાછળ જોવો
ભાઈ એવું કે જો કાચું કાચું થઈ ગયું ભાઈ, જો આમાં જો પગના નિશાન પડી ગયા.
હે,
આ સફેદ મીઠું જ છે, જો
જો આ ભાઈના હાથમાં જો
પ્યોર ઓરિજિનલ મીઠું હે ભાઈ. આમાં નક્કી ન આમાં આગળ હજી નીકળી જાય, કે પોચું ખાડો આવી જાય તો અંદર કરી જાય. આ લોકો પકડાય નહીં. અમને મરવા દો, માંગી ગયો વયો ગયો. એટલે ધ્યાન રાખવું પડે ભાઈ.
ઊંટ ગાડી વાળા પણ મિત્રો જો અહીંયા સુધી જ આવે છે. ઊંટ ગાડીની નિશાન તમે જોઈ શકો છો. હવે
ઉઠલીને આવે
આપણા પગ નીચે નીચે હવે ઘસવા માંડ્યા છે.
લોકો હાલીને જાય.
આ બાજુ જાય આપણે, આ બાજુ, આ બાજુ.
બીક લાગે પગ એમાં અંદર જાય છે જગ્યા.
હે હા, તો પગ તો જાય જ ને કાકા.
ધ્યાન રાખજો ને, પગ તો જાય પણ હાથ પગ વગરના ન આવી કે લાઈટ બાકી
લાઈક કરો, કોઈ કોમેન્ટ નથી. આ શું આ
લાઈટ ચોખ્ખા મારો ચાર લાઈક ઓનલાઈન.
જો આમને
કેવડો ખાડો પડી ગયો જો, જો આમ આવડો ખાડો પડી ગયો મિત્રો, ખાલી એક પગ મૂક્યો ને એમાં જો. એટલે આની અંદર જવું બહુ રિસ્કી છે મિત્રો.
પગ ફૂટતા જાય છે હવે ધીમે ધીમે.
તમારે આ બધું રિસ્ક લઈએ તો
ત્રણ મિત્રો લાઈવ જોઈ રહ્યા છે અને શેર કરતા રહેજો.
કન્ટિન્યુ લાઈફ છે મિત્રો.
બોલા એ
એ સાંભળેલા એ ગોંચિયા કાચી જગ્યા આવી છે.
જો આમાં તો 100% કરી જાય. જો અહીંયા પગ રાખતો, જો આમાં 100% કરી જાય, કારણ કે આનો કલર જ એકદમ અલગ છે.
મારામાં પગ મૂક, મજો કરી ગયા.
જો
કાચું જ છે, જોઈએ આવ કાચું જગ્યા એવી કાચી હોય તો ઉપર રાખો તો કરી જાય.
જો અહીંયા જો તું ધ્યાન રાખજો, અહીંયા પણ અંદર વહી જતો. મિત્રો આપણે 1 થી 2 કિલોમીટર આપણે વોચ ટાવરથી આપણે આગળ આવી ગયા છીએ.
તમારા જેવા બધા નક્કી પૂરું. આમાં તમે ગયા એટલે પૂરું.
લાઈવ ટેલિકાસ્ટ ચાલુ છે મિત્રો અત્યારે કચ્છના સફેદ રણમાંથી.
कहाँ से आओ? पहली बार आए कश्मीर? ठीक है, अच्छा लग रहा है। રાયબરેલીથી આવ્યા છે મિત્રો, પહેલી વાર કચ્છમાં ફરવા આવ્યા છે. આ ટુરિસ્ટ મિત્રો તમે જોઈ શકો છો. આ બાજુ પણ મિત્રો જો પબ્લિક ક્યાં સુધી જાય છે.
તમારાથી લગભગ
આપણે વોચ ટાવરથી 2 કિલોમીટર આગળ આવી ગયા કામ નહીં.
2 કિલોમીટર આરામથી અને 1 કિલોમીટર હજી આપણે ઓલા ભાઈ છે.
ઓલા ભાઈ
લગભગ 1 કિલોમીટર, 3 કિલોમીટર દૂર આવી.
તો ઈ એમના ઈ 1 કિલોમીટર છે તો ઓલા ભાઈ કેટલા છે?
એ 2 કિલોમીટર, 2.25 કિલોમીટર.
મિત્રો, તમને સ્ક્રીનમાં ભાઈ પણ નહીં દેખાય, કારણ કે અમે નજરથી જોઈ શકીએ છીએ.
બહુ છેટા છે ભાઈ અમારા.
જો દેખાય મિત્રો, જો
એટલે ફોનમાં ન બતાવીએ અને કેમેરો હે તો છતાં એટલું ઝૂમ કરીને ન બતાવી શકીએ.
કેમેરાની આંખોથી મિત્રો તમે નહીં જોઈ શકો, પણ અમે તો નિહાળી રહ્યા છીએ કેટલા બધા લોકો ત્યાં જઈ રહ્યા છે.
જગ્યા છે
રણ ઉત્સવમાં મિત્રો ધોરડોમાં ટેન્ટ સિટીના વિડીયો આપણે બનાવેલા છે. શું શું બજેટમાં મિત્રો ટેન્ટ સિટીના ટેરિફ હોય છે અને પેકેજ હોય છે તે આપણા વિડીયોમાં ધીમે ધીમે આપણે અપલોડ કરશું.
કે ન લઈ આવે.
તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. દરિયાનું પાકું મીઠું, દરિયાનું પાકું મીઠું, દરિયાનું.
દરિયાનું એટલે ઓરિજિનલ એમ. તો મિત્રો, 6 લાઈક થઈ છે, હજી લાઈક કરો મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો જરૂર મિત્રો.